નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આપની યુટ્યુબ ચેનલ Bhagvati Computer પર. Institute of Banking Personnel Selection એટલે કે IBPS દ્વારા રૂરલ BANK એટલે કે ગ્રામીણ BANK માટેની વિવિધ ગ્રામીણ બેંકો માટેની ભરતીની જાહેરાત કરવામાં આવી છે. જેનું નોટિફિકેશન જોઈએ તો 7/6થી 27/6 સુધી ઓનલાઈન ફોર્મ ભરી શકાય છે. પેમેન્ટ તારીખ છે તે 7/6થી 27/6 સુધીની છે. જે લોકો પ્રી એક્ઝામ માટે ટ્રેનિંગ લેવા માંગતા હોય તેના માટેની પણ અહીંયા એક ફેસિલિટી આપવામાં આવેલી છે. આ એક્ઝામ જે છે તેના કોલ લેટર જુલાઈ મહિનામાં ડાઉનલોડ થશે. પછી જે પ્રી એક્ઝામ ટ્રેનિંગ છે તે પ્રી એક્ઝામ ટ્રેનિંગની જે એક્ઝામ છે તે જુલાઈ મહિનામાં કન્ડક્ટ કરવામાં આવશે. ત્યારબાદ પ્રિલિમિનરી એક્ઝામ છે તે જુલાઈ ઓગસ્ટમાં કન્ડક્ટ કરવામાં આવશે. એનું રિઝલ્ટ જે છે એ ઓગસ્ટ અથવા સપ્ટેમ્બરમાં આપવામાં આવશે. ત્યારબાદ મેઇન એક્ઝામ લેવામાં આવશે. આ ટોટલ નોટિફિકેશન જે છે તે તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં ગ્રામીણ બેંકમાં ફક્ત એક જ આપણી ગુજરાતની ગ્રામીણ BANK અત્યારે જેમાં વેકેન્સી છે તે છે સૌરાષ્ટ્ર ગ્રામીણ બેંક. તેમાં બે પોસ્ટ પર જગ્યા છે. એક છે ઓફિસ આસિસ્ટન્ટ જે મલ્ટીપર્પઝ છે, તેના માટે 150 પોસ્ટ છે. ત્યારબાદ ઓફિસર સ્કેલ 1 છે, જેમાં 70 પોસ્ટ પર ભરતી થવાની છે. લાસ્ટ ડેટ છે 27/6/2024. એજ્યુકેશન ક્વોલિફિકેશન જોઈએ તો ઓફિસ આસિસ્ટન્ટ માટે બેચલર ડિગ્રી માંગી છે. કોઈપણ યુનિવર્સિટીમાં બેચલર ડિગ્રી હોવી જોઈએ અને પ્રોફિશિયન્સી ઇન લોકલ લેંગ્વેજ, એટલે કે જે ગ્રામીણ બેંકમાં તમે જોબ માટે એપ્લાય કરો છો તે ગ્રામીણ બેંકની લોકલ લેંગ્વેજ તમને આવડવી જોઈએ અથવા ત્યાં તે જે ડિગ્રી છે તેમાં તમારે લોકલ લેંગ્વેજ આવી જતી હોવી જોઈએ. પછી ડિઝાયરેબલ છે એક વર્કિંગ નોલેજ ઓફ કોમ્પ્યુટર, એટલે કે કોમ્પ્યુટર કામ આવડવું જોઈએ. ત્યારબાદ education qualification for officer scale 1. Officer scale 1 છે તેમાં પણ બેચલર ડિગ્રી જ માંગેલી છે, પણ એમાં preference will be given to the candidate having degree in agriculture, horticulture, forestry, animal husbandry. આ બધા સબ્જેક્ટમાં જો તમે ગ્રેજ્યુએશન કરેલ બેચલર ડિગ્રી હશે તેને પ્રાયોરિટી આપવામાં આવશે. ત્યારબાદ પ્રોફિશિયન્સી ઇન લોકલ લેંગ્વેજ, એટલે કે જે ગ્રામીણ બેંકમાં તમે જોબ માટે એપ્લાય કરો છો તે ગ્રામીણ બેંકની લોકલ લેંગ્વેજ તમને આવડવી જોઈએ. અને ડિઝાયરેબલ બીજી એક વસ્તુ છે કોમ્પ્યુટર નોલેજ, એટલે કે તમને કોમ્પ્યુટર વર્ક કરતા આવડવું જોઈએ. એપ્લિકેશન ફી જોઈએ તો ઓફિસર સ્કેલ 1 માટે 175 રૂપિયા છે, જે એસસી, એસટી, પીડબ્લ્યુડી કેન્ડિડેટ માટે છે અને 150 રૂપિયા છે તે અધર કાસ્ટ માટે છે. ત્યારબાદ ઓફિસ આસિસ્ટન્ટ માટે જોઈએ તો ઓફિસ આસિસ્ટન્ટ માટે 175 રૂપિયા છે. SC, ST, physical handicap, ESM અને ડીઈએસએમ. આ જે ઈએસએમ છે એટલે કે એક્સ સર્વિસમેન અને ડીઈએસએમ એટલે કે ડિસેબલ એક્સ સર્વિસમેન છે, તેની જગ્યા પણ આમાં આપેલી છે. તેના માટે 175 રૂપિયા ફી છે અને અધર કેન્ડિડેટ છે, અધર કાસ્ટ, એના માટે 100, સોરી, એના માટે 850 રૂપિયા ફી છે. પ્રિલિમિનરી એક્ઝામ જોઈએ તો ગુજરાતમાં પ્રિલિમિનરી એક્ઝામ છે તે અમદાવાદ, ગાંધીનગર, આણંદ, ભાવનગર, હિંમતનગર, જામનગર, મહેસાણા, રાજકોટ, સુરત, બારડોલી અને વડોદરામાં લેવાશે. ત્યારબાદ જે પ્રિલિમિનરી એક્ઝામ ક્લિયર કરશે તેને મેઇન એક્ઝામ જે આપવાની છે તે મેઇન એક્ઝામ ફક્ત ચાર સેન્ટરમાં જ છે ગુજરાત માટે: અમદાવાદ, ગાંધીનગર, રાજકોટ અને સુરત. આ ચાર સેન્ટર પર જ મેઇન એક્ઝામ લેવામાં આવશે. લાસ્ટ ડેટ જે છે તેની 27/6/2024 છે. આ ઉપરાંત તમને આ જે નોટિફિકેશન છે તે નોટિફિકેશન ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. 27 તારીખ છેલ્લી છે ફોર્મ ભરવાની. જે વિદ્યાર્થી બેંકમાં નોકરી કરવા ઈચ્છતા હોય તે વિદ્યાર્થીએ આમાં ફોર્મ ભરવું જરૂરી છે.